આજે આપણે દર્શન કરીશું અંબાજીની નજીક આવેલા એક સરસ મજાનું સ્થળ એટલે કે કોટેશ્વર. કહેવાય છે કે હાલમાં અંબાજી પદયાત્રા જોરશોરથી ચાલી રહી છે, પરંતુ લોકો અંબાજી માતાના દર્શન કરે છે, પરંતુ એવા કેટલાય સ્થળો તેની આસપાસ આવેલા છે કે જેના વિશે લોકો અજાણ છે. તો આજે આપણે દર્શન કરીશું અંબાજીથી 5 કિલોમીટર દૂર આવેલું કોટેશ્વર મહાદેવ મંદિર, કે જેને કોટેશ્વર તરીકે ઓળખવામાં આવે છે. અહીં જોવા જઈએ તો 400થી 500 વર્ષ જૂનું કોટેશ્વર મહાદેવ મંદિર આવેલું છે. પરંતુ વિશિષ્ટ બાબત એ છે કે અરવલ્લીની ગિરિમાળાઓ વચ્ચે કુદરતી સૌંદર્ય અને ઝરણાઓ વચ્ચે ઘેરાયેલો પ્રદેશ એટલે કે કોટેશ્વર મહાદેવ. અને અહીં શિવજીની છત્રી નામનું એક સ્મારક આવેલું છે કે જ્યાંથી એક ઝરણું પસાર થાય છે. આ જ ઝરણું એટલે કે મા સરસ્વતી નદીનો ઉદ્ગમ સ્થાન, એટલે કે અહીં એક ગુપ્ત ગૌમુખ આવેલું છે અને એ ગૌમુખમાંથી ગંગાની ધારા પ્રગટ થાય છે કે જેઓ ક્યાંથી થાય છે તેની કોઈ ચોક્કસ માહિતી નથી, પરંતુ ગંગા સ્વરૂપે અહીં ગૌમુખમાંથી એક ધારા પ્રગટ થાય છે કે જેને સરસ્વતી નદી માતાનું ઉદ્ગમ સ્થાન તરીકે ઓળખવામાં આવે છે. આમ સરસ્વતી નદીના ઉદ્ગમ સ્થાને એક ઝરણું વહે છે. સુંદર પ્રાકૃતિક વાતાવરણ, લીલી વનરાજી, ગિરિમાળાઓ, અરવલ્લીના પર્વતોથી ઘેરાયેલો આ પ્રદેશ એટલે કે સરસ મજાનું એક નયનરમ્ય સ્થળ ઊભું થાય છે. અહીં સરસ્વતી માતાજીના પાણીથી તમે સ્નાન કરી શકો છો. તેમજ અંબાજી આવતા મુલાકાતીઓ માટે એક આ મહત્ત્વનું એક અનેરું સોપાન લઈને આવે છે કે જ્યાં તમે અહીં આસપાસ માર્બલ એટલે કે આરસ પહાણની નાની મોટી ખાણો જોઈ શકો છો કે જેમાંથી આરસ પહાણનો પણ પથ્થર લાવીને તેમાંથી વિવિધ પ્રકારના ઓજારો બનાવી શકો છો. તમે જ્યારે અંબાજીથી કોટેશ્વર તરફ આગળ વધો છો ત્યારે અહીં આસપાસ નાની મોટી કેટલી દુકાનો પથ્થરમાંથી વિવિધ પ્રકારની મૂર્તિઓ, વાસણો વગેરે બનાવતી જોવા મળે છે. એટલે કે અંબાજીના આસપાસના વિસ્તારમાં જે માર્બલની ખાણો છે તેમાંથી જ આ વસ્તુઓ બનાવવામાં આવે છે. આ વિસ્તારની વાત કરીએ તો અહીં સરસ મજાના નાના મોટા મંદિરો આવેલા છે, જેમાં કોટેશ્વર મહાદેવ, મહાદેવની છત્રી તેમજ સરસ્વતી માતાજીની ગુફા તરીકે ઓળખાતું એક સ્થાનક બનાવેલું છે.